એક્ટિવા ચાલકની ચાવી લઈ લેતા કંપનીના માણસે તેના શેઠને બોલાવીને આ સમગ્ર ઘટના વિશે જાણ કરી હતી. ત્યારે ઝઘડાની અદાવત રાખી ત્રણ ચાર ઈસમો દ્વારા જીઆઈડીસીમાં આવેલ એન્જિનિયરિંગ કંપનીમાં લાકડી લઈને હુમલો કરવામાં આવ્યો હતો. કંપનીના વર્કરને કાનના ભાગે અને માથાના ભાગે લાકડીનો માર મારી ઈજા પહોંચાડવામાં આવી હતી, જેને પગલે જમણા હાથે તથા નાકના ભાગે લાકડીનો માર વાગતા ફ્રેક્ચર થયું હતું. આ સમગ્ર બાબતે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં મારામારીના દ્રશ્યો સીસીટીવીમાં જોવા મળ્યા હતા.